પાલનપુર રાજઘડી ખાતે આવેલ નાગણેજી માતાનું મંદિર વર્ષમાં બે વખત જ ખુલે છે આઠમ અને નાગપાચમના દિવસે જેથી આજે મંદિર ખુલતા ભક્તો મોટી સંખ્યામાં દર્શન કરવા માટે પહોંચ્યા હતા પાલનપુર રાજઘડી ખાતે નવાબ સાહેબ વખતનું નાગણેશજી માતાનું મંદિર આવેલું છે નવરાત્રીની આઠમના દિવસે આવતા હોય છે જેથી આજે શુક્રવારે નાગપાંચમ ના દિવસે મંદિરના દ્વાર ખુલતા ભાવિક ભક્તો નાગણીજી માતાના દર્શન કરવા મોટી સંખ્યામાં ઉમટ્યા હતા તેમજ પોતાની રાખેલી માનતા પણ પૂરી કરી હતી આપણા પાલનપુરમાં નાગણેશ્વરી નાગણેશ્વરી માતાનું મંદિર આપણા જ્યારે નવાબ સાહેબે લગ્ન કર્યા હતા માનભાઈ સાથે ત્યારે માનભાઈ શ્રીફળ અને માતાજીની ચૂંદડી લઈને આવેલા અને ત્યારે એ રોજ આ મંદિરની પૂજા કરતા હતા અને એમને સિદ્ધપુરથી બ્રાહ્મણોને બોલાવેલા અને એમને કામ સોંપેલું માતાજીની પૂજાનું અને આ મંદિર હવે માનભાઈના મૃત્યુ પછી આ મંદિર હવે વર્ષમાં માત્ર બે વાર જ ખુલે છે અને જે છે આપણે ના નાગણેશ્વર આપણે નવરાત્રિની આઠમ અને નાગપંચમી જે આજનો દિવસ આજના દિવસે ઘણા બધા ભક્તો અને લોકો માતાજીના દર્શન કરવા આવે છે અને આજે આ મંદિર ખોલવાનું મેઇન કારણ એ કે વર્ષમાં એકવાર ખુલવાના કારણે જે આપણી વર્ષો ભક્તોની બાધાઓ હતી અને બધાને મનોકામનાઓ હતી પૂર્ણ કરવા માટે એ લોકો આ મંદિર આ આજે ખોલવામાં આવે છે જેથી એ લોકો પોતાની બાધા પૂરી કરી શકે અને માતાજીના દર્શન બી દર્શનનો લાભ બી લઈ શકે આચાર્ય પ્રિયાંશ